પગાર કેટલો છે તારો? પાંચ હજાર પૂરા. ત્રીસ હજાર તો મારી છોકરીની પોકેટ મની છે. હા, ઈ ત્રીસ હજાર રૂપિયામાંથી પાંચ હજાર મને આપે છે, ઈ મેં મારો પગાર કીધો. આ લગ્ન પછી રહેવાનો વિચાર ક્યાં છે? તમે અહીંયા કયો તો અહીંયા, બાકી તમારો આ પચાસ માળનો બંગલો શું દિવાલ સાપવા માટે રાખ્યો છે? એમાં રહી લઈશું. તમારા માટે નાની એક ઓયડી કરી દઈશું, એમાં પીડ્યું રહેવાનું, તમને ટાઈમસર રોટલા મળી જશે, એમાં ખાવાનું પીવાનું પીડ્યું રહેવાનું. ને મારી છોકરીને ફરવા કઈ રીતે લઈ જઈશ? તારા ઓલા ભટભટિયામાં? આ તમારા મોટી મોટી ગાડીઓ છે, એને શું રમકડે રમવા લાવી છે? એમાં ફરશું. અને દર છ મહિને વર્લ્ડ ટૂર કરાવીશ એના માટે, મારા માટે કાંઈ નહીં, એના માટે. પૈસા ક્યાંથી લાવીશ આ વર્લ્ડ ટૂરના? તમારે આ ત્રણસો વીઘા જમીન છે, થોડે થોડે વેચતો જઈશ, મારે ક્યાં દેણું કરવા જવાનું છે? તમે તો પછી ગુજરી જશો તો આ બધી વસિયત મારા નામે કરતા જજો, પછી મારે ક્યાં આ બધા ડખા. એ ડોહા.